આજરોજ વડોદરા છાણી અને ટીપી 13 વિસ્તારમાં આવેલા ટીપી 13ની પાણીની ટાંકી નીચે વોર્ડ નંબર 1ના કોર્પોરેટર જહાં ભરવાડ, હરેશ પટેલ અને પુષ્પાબેન વાઘેલા દ્વારા પાણીની સમસ્યાને લઈને તેઓ દ્વારા ધરણા પર બેસી ગયા હતા અને વિસ્તારમાં સ્થાનિકોને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તેઓની માંગ છે અને પાણી આવે છે તો ખૂબ જ ગંદુ પાણી આવે છે અને કોઈ પણ ટાઈમ વગર પાણી આવી રહ્યું છે. ગંદા પાણીને લઈને સ્થાનિકોની તબિયત પણ ખરાબ થઈ રહી છે અને ચામડીના જાત જાતના રોગો પણ થઈ રહ્યા છે.
અમારા આખા વિસ્તારમાં ટીપી 13 પાણી ટાંકીના એરિયામાં તમે જુઓ, બાજુમાં ગાંધીનગર, અમરનગર, રાજીવનગર, જાદવ પાર્ક, જૂની આશાપુરી, નવી આશાપુરી, જૂની નવી રામવાડી, પન્નાલાલની ચાલ, રસુલજીની ચાલ, રમણીકલાલની ચાલ, નિઝામપુરા, સરદારનગર, ફુલવાડી અને ટીપી 13ની તમામ સોસાયટીઓમાં એટલી બધી પાણીની ગંભીર સમસ્યા છે કે લોકો એટલા હેરાન પરેશાન થઈ ગયા છે કે ના છૂટકે આજે અમારે કોર્પોરેટરો અહીંયા ટીપી 13 પાણીની ટાંકીએ ધરણા પર બેસવું પડ્યું છે. તમે જુઓ કે પૂરતા પ્રેશરથી પાણી હાલતા નથી, ગંદુ પાણી આવે, સમયસર પાણી ના આવે, કોઈક વાર 6 વાગે આવે, કોઈક વાર 7 વાગે આવે, કોઈક વાર રાત્રે 10 વાગે આવે, કોઈક વાર રાત્રે 12 વાગે આવે. તો તમે આ શું માંડ્યું છે? આ અધિકારીઓને એટલી ભાન નથી પડતી કે અમે ભાઈ આ પ્રોપર મોનિટરિંગ કરીને લોકોને ચોખ્ખું પીવાનું પાણી સમયસર આપીએ? એટલે આજે ના છૂટકે અમે કોંગ્રેસના કોર્પોરેટરો ધરણા પર અહીંયા બેઠા છીએ. આવનારા દિવસોમાં આ પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તમામ અધિકારીના ઘરે પબ્લિકને લઈને જઈને અમે ધરણા પર બેસીશું, મ્યુનિસિપલ કમિશનરના ઘરે પર ધરણા પર બેસીશું જઈને, કારણ કે આ પાણી એક એવી વસ્તુ છે કે પાણી વગર જીવન ધોરણ ચાલે નહીં. પાણી વગર કેવી રીતે જીવન ધોરણ ચાલે? એટલે આ સમસ્યા બહુ ગંભીર સમસ્યા છે. વારંવાર રજૂઆત કર્યા પછી પણ આનું સોલ્યુશન નથી આવતા. આજે ના છૂટકે અમારે ધરણા પર બેસવું પડ્યું છે. જો આનું નિરાકરણ નહીં લાવે તો આવનારા દિવસોમાં આનાથી પણ મોટું ઉગ્ર આંદોલન થશે અને 1000થી વધુ બહેનો ભેગી થઈ અને આ અધિકારીઓનો ઘેરાવ કરશે.
વોર્ડ નંબર 1 ટીપી 13ની અંદર સંપનું લેવલ 16 ફૂટ હોય તો પૂરતા પ્રેશરમાં પાણી મળી શકે. એની જગ્યાએ 9 ને 10 ફૂટના સંપના લેવલે પાણીનું વિતરણ 20-25 દિવસથી થાય છે. આખા વિસ્તારની અંદર સમયસર પાણી, આ 6 વાગ્યાનો ટાઈમ છે, 6ની જગ્યાએ 10 વાગ્યા યા 8 વાગ્યા, 7, કોઈ ટાઈમ ફિક્સ છે નહીં. એટલે આખા વિસ્તારની અંદર પાણીની એક મોટી સમસ્યા છે. એના નિરાકરણ માટે આજે વોર્ડ નંબર 1ના તમામ કોર્પોરેટરો અમે અહીંયા ધરના પર બેઠા છે અને અધિકારીઓને પણ અહીંયા બોલાયા છે. એમની સાથે ચર્ચા કરીને પાણીનું નિરાકરણ આવે પાણીની સમસ્યાનું, એવી ચર્ચા કરી.
ટીપી 13 વિસ્તાર હોય, નિઝામપુરા હોય, ન્યૂ સમા રોડ હોય, દરેક જગ્યાએ પાણીની સૌથી મોટી સમસ્યા છે. મહીસાગરથી આવતી પાણીની લાઇનના જે ચાર ટાંકીઓ છે, એ ચારે ચાર ટાંકીઓના કમાન્ડ વિસ્તારની અંદર પાણીની ગંભીર સમસ્યા છે. અમે અમારા વોર્ડ માટે આજે ધરણા પર બેઠા છે અને હું પુષ્પા વાઘેલા આપના દ્વારા કહું છું અધિકારીઓને કે અમે 2013માં આ ટાંકી પર ચડી જઈને વડોદરા શહેરનો સૌથી મોટો પાણી માટેનો હલ્લો આ ટાંકીએ મચાયો તો લોકો ટાંકી પર ચડી ગયેલા અને વડોદરા શહેરમાં આજથી મોટું કોઈ દિવસ આંદોલન જ નહોતું થયું. હવે અમને એવું ખબર પડી છે કે હવે અમારે આ જરૂરિયાત છે કે અમે ટાંકી પર ચડીને સૌથી મોટી આંદોલનો કરવા પડે, કારણ કે અત્યારે અધિકારીઓ બધા આવ્યા છે દોડીને. મને એ નથી સમજાતું કે જે દિવસે અધિકારીઓની સાથે અમે રાઉન્ડ મારીએ છીએ વિસ્તારમાં, એ દાડે પાણી આવે છે, બીજા દિવસે નથી આવતું. તો એનું કયું જાદુની છપ્પી લગાવે છે તો એ દિવસે પાણી આવે ને બીજા દિવસે નથી આવતું? એટલે અમે પાણી માટે આ સતત 3 દિવસથી પાણી નહીં મળ્યું. ગઈકાલે રાતે હું જમ્યા વગર રાત્રે 12 વાગ્યા સુધી લોકોના ફોન રિસીવ કર્યા. એમજીવીસીએલનો પ્રોબ્લેમ થયો, એમજીવીસીએલ વાળાને મેં બોલાયા ટાંકીએ. એમજીવીસીએલનો પ્રોબ્લેમ થયો, એ એમજીવીસીએલના અધિકારીઓને મેં ફોન કરી કરીને બોલાયા. કોઈ જવાબદાર અધિકારી ટાંકી પર હાજર નતા મારા સિવાય. તમે વિચારો કેટલી ગંભીર સમસ્યા. આજે 1.5-2 લાખ વસ્તીને તમે પાણી આપતા હોય, અહીંયા મજૂરો સિવાય, મજૂરો મને ફોન કરે એ સિવાય કોઈ વ્યક્તિ અહીંયા હાજર ના હોય અધિકારીઓ, તો આ કેટલી ગંભીર બાબત કહેવાય. અત્યારે ધરણા પર બેઠા તો અધિકારીઓ દોડતા આવ્યા છે. એટલે અમે પબ્લિકના લીધે, પબ્લિકના પાણી માટે અહીંયા બેઠા છીએ ધરણા પર. જો પાણી નહીં મળે ને અને નહીં નિરાકરણ લાવે ને તો આ જ ટાંકી પર ચડીને અમે હલ્લો મચાવીશું.